નમસ્કાર ખેડૂત મિત્રો, તમે બબલી ચોળીનો પ્લોટ જોઈ શકો છો. કેટલું બધું ફ્લાવરિંગ છે. જય પરિવર્તનની પ્રોડક્ટ આપી હતી, ક્રોપ પરિવર્તન એફટી બ્યાસી અને બ્લૂમ ફાસ્ટ. આ તમે જોઈ શકો છો, ચોળી તમને વિડીયોમાં દેખાશે. પ્રોડક્ટ આપ્યા પછીનું રિઝલ્ટ. ખેડૂત મિત્રો, તમને પ્રોડક્ટ માટે મને તમે કોન્ટેક કરી શકો છો. મારો કોન્ટેક નંબર છે ત્રેસઠ ચોપન નેવ્યાસી બત્રીસ સડસઠ.